નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ સાતના sanskrut વિષયની તારીખ સત્તર બે બે હજાર ચોવીસની જે ekam kasoti છે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો સવાલ, નીચેનામાંથી હાથનું અંગ કયું છે? તો જવાબ આવશે ઓપ્શન એ કરતલમ. ત્યારબાદ બીજો સવાલ, ભારત દેશસ્ય દક્ષિણે કહ સાગર? તો જવાબ આવશે ઓપ્શન એ અરબી સમુદ્ર. ત્રીજો સવાલ, મસ્તકસ્ય અધઃ ખાલી જગ્યા અસ્તિ? તો જવાબ આવશે ઓપ્શન બી મુખમ. ચોથો સવાલ, વામમ શબ્દનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે ઓપ્શન સી ડાબો. પાંચમો સવાલ, રાજીવમ સંસ્કૃતમ કા પાઠયતિ? તો જવાબ આવશે ઓપ્શન એ તસ્ય વર્ગ શિક્ષિકા. છઠ્ઠો સવાલ, પ્રવીણઃ જલાશયે ખાલી જગ્યા? તો જવાબ આવશે ઓપ્શન સી તરતી. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનમાંથી સાચા વિધાનો સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું, લલાટમ પગનું એક અંગ છે, તો જવાબ આવશે ખોટું. બીજું, આરંભે રાજીવઃ સ્વર્ગખંડમ ગચ્છતિ, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, બાલાહ યુયમ ત્વરિતમ ભ્રમતા, તો જવાબ આવશે ખોટું. ચોથું, વૃક્ષો મુસાફરોને છાંયડો આપે છે, તો જવાબ આવશે ખરું. પાંચમું, ભારતની દક્ષિણે હિમાલય શોભે છે, તો જવાબ આવશે ખોટું. વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસની જે ekam kasoti છે તેની ધોરણ સાતની ગણિત અને sanskrut વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશનની પીડીએફ ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી તમે મેળવી શકશો અને તમારે તેને વોટ્સઅપ પર જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. અને આજે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે તેમાં તમને ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંકની ekam kasoti, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજી ઘણી બધી વસ્તુ ત્યાંથી મળી રહેવાની છે. જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નના ઉત્તર ગુજરાતીમાં લખો. પાંચ ગુણનો પ્રશ્ન છે. પેલું, મસ્તકના અંગોના નામ લખો, તો જવાબ આવશે વાળ, કપાળ, કાન, હોઠ, જીભ અને આંખ. બીજું, ધડના અંગોના નામ લખો, તો જવાબ આવશે છાતી અને પેટ. ત્રીજું, દક્ષિણ પાદમ ગીતવા બંને હાથોની કસરત કઈ રીતે કરવાનું કહેવામાં આવ્યું છે? તો જવાબ આવશે બંને હાથોને આગળ પાછળ કરી ધીમે ધીમે ઘૂમવાનું કહ્યું છે. ચોથો સવાલ, હું ગણવેશ પહેરું છું, હું પુસ્તકો લઈ જાઉં છું, હું નિશાળે જાઉં છું, હું કોણ છું? તો જવાબ આવશે વિદ્યાર્થી. પાંચમું, અંતે અનિલ રાજીવની શાળા વિશે શું કહે છે? તો જવાબ આવશે અંતે અનિલ રાજીવની શાળાને સુંદર કહે છે. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા sanskrut શબ્દના સાચા અર્થ સામે તેની આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. પેલું કેશાહ એટલે કે વાળ, બીજું ઉદરમ એટલે કે પેટ. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચેના શ્લોક પૂર્ણ કરો. તો આ બંને શ્લોક મેં તમને પૂર્ણ કરીને આપેલા છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચેના અ વિભાગ અને બ વિભાગના વાક્યાંશને યોગ્ય રીતે જોડો. પેલું છે પૂર્વ દિશાયમ, તો તેનો જવાબ આવશે ઓપ્શન બે કાલિકા રક્ષતી. બીજું પશ્ચિમ પશ્ચિમ દિશાયમ, તો જવાબ આવશે ઓપ્શન ત્રણ કૃષ્ણમ વસતી. ત્રીજું ઉત્તર દિશાયમ, તો જવાબ આવશે ઓપ્શન ચાર અંબા રક્ષતી. અને ચોથો સવાલ દક્ષિણ ધામ, તો તેનો જવાબ આવશે કુંતેશ્વર વસતી. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી જે વોટ્સઅપ ચેનલ છે તેની અંદર જો જોઈન થઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.